જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે હું શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો ચૌદમો અધ્યાય વાંચવા જઈ રહી છું ને આ અધ્યાયમાં રાજા વેનની કથા વર્ણવવામાં આવી છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે વીરશ્રેષ્ઠ વિદુરજી, અંગ રાજાના ચાલ્યા ગયા પછી બધા જ લોકોનું ક્ષેમ કુશળ ઈચ્છનારા ભૃગુ વગેરે મુનિઓએ જોયું કે હવે પૃથ્વીનું રક્ષણ કરનારું કોઈ જ રહેવા પામ્યું નથી. બધા લોકો પશુઓ જેવા ઉચ્છૃંખલ થઈ ગયા છે. ત્યારે તેમણે માતા સુનીથાની સંમતિથી, મંત્રીઓની સંમતિ નહીં હોવા છતાં પણ વેનનો ભૂમંડળના રાજ્યપદ પર અભિષેક કર્યો. વેન ઘણો કઠોર શાસક હતો. જ્યારે ચોર લૂંટારુઓએ સાંભળ્યું કે તે જ રાજ્ય સિંહાસન પર બેઠો છે, ત્યારે સાપથી બીધેલા ઉંદરોની જેમ તેઓ બધા તરત જ જ્યાં ત્યાં સંતાઈ ગયા. રાજ્ય સિંહાસન મળવાથી વેન આઠે લોકપાલોની ઐશ્વર્ય કલાને કારણે ઉન્મત્ત થઈ ગયો અને અભિમાનને લીધે પોતાને જ સૌથી મહાન માનીને મહાપુરુષોનું અપમાન કરવા લાગ્યો. તે ઐશ્વર્યના મદથી આંધળો થઈને રથ પર ચઢીને નિરંકુશ ગજરાજની જેમ પૃથ્વી અને આકાશને ધ્રુજાવતો સર્વત્ર વિચરવા લાગ્યો. કોઈ પણ દ્વિજાતીય વર્ણના મનુષ્યે ક્યારેય કોઈ પણ પ્રકારના યજ્ઞ, દાન અને હવન કરવા નહીં એવો ઢંઢેરો પોતાના રાજ્યમાં પીટાવીને તેણે બધા ધર્મકર્મ બંધ કરાવી દીધા. દુષ્ટ વેનનો આવો અત્યાચાર જોઈને બધા ઋષિમુનિઓ એકઠા થયા અને સંસાર પર સંકટ આવેલું સમજીને કરુણાવશ પરસ્પરને કહેવા લાગ્યા, અહો, જેમ બંને તરફ બળતા લાકડાની વચ્ચે રહેનારા કીડી વગેરે જીવજંતુઓ મહાન સંકટમાં પડી જાય છે, તેવી જ રીતે આ સમયે બધા પ્રજાજનો એક તરફ રાજાના અને બીજી તરફ ચોર લૂંટારુઓના અત્યાચારથી મહાન સંકટમાં પડી રહ્યા છે. અમે અરાજકતાના ભયથી જ અયોગ્ય હોવા છતાં પણ વેનને રાજા બનાવ્યો હતો, પરંતુ હવે તેનાથી પણ પ્રજાને ભય થઈ ગયો છે. આવી દશામાં પ્રજાજનોને કઈ રીતે સુખ શાંતિ મળી શકે? સુનીથાની કુખેથી જન્મેલો આ વેન સ્વભાવથી જ દુષ્ટ છે, પરંતુ સાપને દૂધ પીવડાવવાની જેમ આને પાળવા પોષવાનું પાળનારાઓ માટે અનર્થનું કારણ બની ગયું છે. અમે આને પ્રજાનું રક્ષણ કરવા માટે નિયુક્ત કર્યો હતો, પણ આ આજે પ્રજાને જ નષ્ટ કરવા કટિબદ્ધ થયો છે.
આટલું બધું હોવા છતાં પણ અમારે એને અવશ્ય સમજાવવો જોઈએ. એમ કરવાથી એણે કરેલા પાપ અમને સ્પર્શશે નહીં. આ દુરાચારી છે એવું જાણવા છતાં અમે વેનને રાજા બનાવ્યો હતો, પરંતુ જો હવે સમજાવવા છતાં પણ એ અમારી વાત નહીં માને તો સંસારના ધિક્કારથી દાઝેલા એ દુષ્ટને અમે પોતાના તેજથી ભસ્મ કરી દઈશું. આવો વિચાર કરીને મુનિજનો વેન પાસે ગયા અને પોતાના ક્રોધને ગુપ્ત રાખીને તેને પ્રિય વચનોથી સમજાવતા મુનિઓએ કહ્યું, હે રાજન, અમે તમને જે વાત કહીએ તેના પર ધ્યાન આપો. એનાથી તમારું આયુષ્ય, શ્રી સમૃદ્ધિ, બળ અને કીર્તિમાં વૃદ્ધિ થશે. હે તાત, જો મનુષ્ય મન, વાણી, શરીર અને બુદ્ધિથી ધર્મનું આચરણ કરે છે તો તેને સ્વર્ગ વગેરે શોકરહિત લોકોની પ્રાપ્તિ થાય છે, અને જો તેનો નિષ્કામ ભાવ હોય તો તો તે જ ધર્મ તેને અનંત મોક્ષપદ પર પહોંચાડી દે છે. તેથી હે વીરશ્રેષ્ઠ, પ્રજાના કલ્યાણરૂપ તે ધર્મ તમારે કારણે નષ્ટ થવો જોઈએ નહીં. ધર્મના નષ્ટ થવાથી રાજા પણ ઐશ્વર્યથી ભ્રષ્ટ થઈ જાય છે. હે રાજન, જે રાજા દુષ્ટ મંત્રીઓ તેમજ ચોરો વગેરેથી પોતાની પ્રજાનું રક્ષણ કરતો રહીને ન્યાયને અનુકૂળ શાસન કરતો રહે છે તે આ લોકમાં અને પરલોકમાં બંને સ્થળે સુખ પામે છે. જેના રાજ્યમાં કે નગરમાં વર્ણાશ્રમના ધર્મનું પાલન કરનારા મનુષ્યો સ્વધર્મના પાલન વડે ભગવાન યજ્ઞપુરુષની આરાધના કરે છે. હે મહાભાગ્યવાન, જે ભગવાનની આજ્ઞાનું પાલન કરે છે તે રાજા પર ભગવાન પ્રસન્ન રહે છે, કારણ કે તેઓ જ સઘળા વિશ્વના આત્મા તથા સમસ્ત ભૂત પ્રાણીઓના રક્ષક છે. ભગવાન બ્રહ્મા વગેરે જગદીશ્વરોના પણ ઈશ્વર છે. તેમના પ્રસન્ન થવાથી કોઈ પણ વસ્તુ દુર્લભ રહેવા પામતી નથી. ત્યારે જ તો ઇન્દ્ર વગેરે લોકપાલો સહિત સમસ્ત લોકો ભુવનો તેમને ઘણા આદરથી પૂજા ઉપહાર સમર્પિત કરે છે. હે રાજન, ભગવાન શ્રી હરિ સમસ્ત લોકો, લોકપાલો અને યજ્ઞોના નિયંતા છે. તેઓ વેદત્રયી રૂપ, દ્રવ્યરૂપ અને તપસ્વરૂપ છે. તેથી તમારા જે દેશવાસીઓ તમારી ઉન્નતિ માટે અનેક પ્રકારના યજ્ઞોથી ભગવાનનું યજન કરે છે તેમને અનુકૂળ જ તમારે રહેવું જોઈએ. જ્યારે તમારા રાજ્યમાં બ્રાહ્મણો યજ્ઞોનું અનુષ્ઠાન કરશે ત્યારે તેમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાનના અંશ સ્વરૂપ દેવતાઓ તમને મનોવાંછિત ફળ આપશે. તેથી હે વીરશ્રેષ્ઠ, તમારે યજ્ઞ વગેરે ધર્મના અનુષ્ઠાનો બંધ કરીને દેવતાઓનો તિરસ્કાર કરવો જોઈએ નહીં.
વેને કહ્યું, તમે લોકો મહામૂર્ખ છો. ખેદ છે કે તમે અધર્મમાં જ ધર્મબુદ્ધિ કરી રાખી છે. ત્યારે જ તમે જીવિકા આપનારા મુજ સાક્ષાત પતિને છોડીને કોઈ બીજા ઝારપતિની ઉપાસના કરો છો. જે લોકો મૂર્ખતાને લીધે રાજારૂપી પરમેશ્વરનો અનાદર કરે છે તેમને નથી તો સુખ મળતું આ લોકમાં કે નથી તો મળતું પરલોકમાં. અરે, જેનામાં તમારા બધાની આટલી ભક્તિ છે તે યજ્ઞપુરુષ છે કોણ? આ તો એવી જ વાત થઈ ને કે જેમ કુલટા સ્ત્રીઓ પોતાના પરણેલા પતિ સાથે પ્રેમ નહીં કરતા કોઈ પરપુરુષમાં આસક્ત થઈ જાય. વિષ્ણુ, બ્રહ્મા, મહાદેવ, ઇન્દ્ર, વાયુ, યમ, સૂર્ય, મેઘ, કુબેર, ચંદ્રમા, પૃથ્વી, અગ્નિ અને વરુણ તથા આ સિવાય બીજા જેઓ વરદાન અને શાપ આપવામાં સમર્થ દેવતાઓ છે તે તમામે તમામ રાજાના શરીરમાં રહે છે. તેથી રાજા સર્વદેવમય છે અને દેવતાઓ તેના અંશ માત્ર છે. તેથી હે બ્રાહ્મણો, તમે મત્સરતા છોડીને પોતાના સઘળા કર્મો વડે એકમાત્ર મારું જ પૂજન કરો અને મને જ બલિ સમર્પિત કરો. ભલા મારા સિવાય અન્ય કોણ અગ્રપૂજાનો અધિકારી હોઈ શકે? શ્રી મૈત્રેયજી કહે છે, આ પ્રમાણે વિપરીત બુદ્ધિ થવાને કારણે તે અત્યંત પાપી અને કુમાર્ગગામી થઈ ગયો હતો. તેનું પુણ્ય ક્ષીણ થઈ ચૂક્યું હતું. તેથી મુનિઓએ ઘણા વિનયપૂર્વક પ્રાર્થના કરી તો પણ તેણે તેમની પર ધ્યાન આપ્યું નહીં. કલ્યાણરૂપ વિદુરજી, પોતાને મહાન બુદ્ધિમાન સમજનારા વેને જ્યારે તે મુનિઓની આ પ્રમાણે અવમાનના કરી ત્યારે પોતાની વાજબી માગણીને વ્યર્થ ગયેલી જોઈને તેઓ તેના પર અત્યંત કોપિત થઈ ગયા. મારી નાખો, સ્વભાવથી જ દુષ્ટ આ પાપીને મારી નાખો. આ જો જીવતો રહી ગયો તો થોડા જ દિવસોમાં સંસારને અવશ્ય ભસ્મ કરી નાખશે. આ દુરાચારી કોઈ પણ પ્રકારે રાજસિંહાસનને લાયક નથી, કારણ કે આ નફ્ફટ સાક્ષાત યજ્ઞપતિ શ્રી વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે. અહો, જેમની કૃપાથી આને આટલું ઐશ્વર્ય મળ્યું છે તે શ્રી હરિની નિંદા આ અભાગ્યા વેન સિવાય અન્ય કોણ કરી શકે? આ પ્રમાણે પોતાના ગોપવેલા ક્રોધને પ્રગટ કરીને તેમણે તેને મારવાનો નિશ્ચય કર્યો. તે વેન તો ભગવાનની નિંદા કરવાને કારણે પહેલાંથી મરી ચૂકેલો હતો, તેથી કેવળ હુંકારાથી જ તેમણે તેને પતાવી દીધો. પછી મુનિઓ પોતપોતાના આશ્રમોમાં ચાલ્યા ગયા. ત્યારે અહીં વેનની શોકવિહ્વળ માતા સુનીથા મંત્રો વગેરેની શક્તિથી તથા બીજી યુક્તિઓથી પોતાના પુત્રના શબનું રક્ષણ કરતી રહી. એક દિવસ તે મુનિઓ સરસ્વતીના પવિત્ર જળમાં સ્નાન કરીને અગ્નિહોત્રથી પરવારીને નદીના કાંઠે બેઠા હતા અને શ્રી હરિની ચર્ચા કરતા હતા.
તે દિવસોમાં લોકો ભુવનોમાં આતંક ફેલાવનારા ઘણા બધા ઉપદ્રવો થતા જોઈને પરસ્પર કહેતા હતા, આજકાલ પૃથ્વીનું રક્ષણ કરનાર કોઈ નથી, તેથી ચોર લૂંટારુઓને કારણે એનું કોઈ અમંગળ તો નહીં થાય ને? ઋષિજનો આવો વિચાર કરી રહ્યા હતા ત્યારે જ તેમણે ચારે દિશાઓમાં હુમલો કરનારા ચોરો અને લૂંટારુઓને કારણે ઉડેલી ઘણી પારાવાર ધૂળ જોઈ. જોતાં તેઓ સમજી ગયા કે રાજા વેનના મરી જવાને કારણે દેશમાં અરાજકતા ફેલાઈ ગઈ છે, રાજ્ય શક્તિહીન થઈ ગયું છે અને ચોર લૂંટારુઓ વધી ગયા છે. આ સઘળો ઉપદ્રવ લોકોનું ધન લૂંટી લેનારા તથા એકબીજાના લોહીના તરસ્યા લૂંટારાઓનો જ છે. પોતાના તેજથી અથવા તપોબળથી લોકોને આવી કુપ્રવૃત્તિ કરતા અટકાવવામાં પોતે સમર્થ હતા તો પણ એમ કરવામાં હિંસા વગેરે દોષ જોઈને તેમણે આનું કોઈ નિવારણ કર્યું નહીં. પછી વિચાર્યું કે બ્રાહ્મણ સમદર્શી અને શાંત સ્વભાવનો પણ હોય છતાં પણ જો તે દીનજનોની ઉપેક્ષા કરે છે તો તેનું તપ એ રીતે નષ્ટ થઈ જાય છે કે જેમ ફૂટેલા ઘડામાંથી પાણી વહી જાય છે. વળી રાજર્ષિ અંગનો વંશ પણ નષ્ટ થવો જોઈએ નહીં, કારણ કે એમાં અમોઘ શક્તિયુક્ત અને ભગવતપરાયણ અનેક રાજાઓ થઈ ચૂક્યા છે. આવો નિશ્ચય કરીને તેમણે મૃત રાજાની જાંઘનું ઘણા જોરથી મંથન કર્યું તો તેમાંથી એક ઠીંગણો પુરુષ ઉત્પન્ન થયો. તે કાગડા જેવો કાળો હતો. તેના બધા અંગો અને વિશેષ કરીને ભુજાઓ ઘણી નાની હતી. જડબા ઘણા મોટા, પગ ટૂંકા, નાક ચપટું, આંખો લાલ અને વાળ તાંબાના જેવા રંગના હતા. તેણે અત્યંત દીનતા અને નમ્રભાવે પૂછ્યું કે હું શું કરું? તો ઋષિઓએ કહ્યું, નિષીદ એટલે કે બેસી જા. તેનાથી તે નિષાદ કહેવાયો. તેણે જન્મ લેતા જ રાજા વેનના ભયંકર પાપો પોતાના માથે લઈ લીધા. તેથી તેના વંશજો નૈષાદો પણ હિંસા, લૂંટફાટ વગેરે પાપ કર્મોમાં રત રહે છે. તેથી તેઓ ગામ અને નગરમાં ન રહેતા જંગલો તથા પર્વતોમાં જ નિવાસ કરે છે. તો આ સાથે જ અધ્યાય ચૌદને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.